નમસ્કાર, હું છું હિના. યસ ડોક્ટરમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, દર બુધવારે આપણે વંધ્યત્વ એક પડકાર વિષય હેઠળ વંધ્યત્વના નિવારણ અને તેની સારવાર વિશે વાત કરીએ છીએ. આ અંગે ઘણી બધી ટિપ્સ પણ આપણને આપે છે જયેશભાઈ અમીન. તો આજ અંગે વાતચીત કરવા આપણી સાથે જોડાયા છે વિંગ્સ હોસ્પિટલના વંધ્યત્વ નિવારણ અને test tube baby specialist doctor Jayeshbhai Amin. Jayeshbhai, આપનું સ્વાગત છે જીએસટીવીમાં.
નમસ્કાર દર્શક મિત્રો,
સૌથી પહેલા પૂછવા માંગીશ કે કઈ ઉંમરે ટેસ્ટટ્યુબ બેબી કરાવવું અને કેમ?
આ ક્વેશ્ચન આપણે વારે ઘડીએ જવાબ આપી રહ્યા છે, કારણ કે આજે બી એમ કહી શકું કે રોજ બરોજ જેટલા બી દર્દીઓ આવે છે અને દર્દીઓ આવ્યા પછી દરેકના મગજમાં એક જ પ્રશ્ન છે કે શું મારી ઉંમર વ્યાજ બરાબર છે?
જી
કારણ કે જે લોકો પાંત્રીસ વર્ષના છે એ લોકોને એવું છે કે હજુ બીજા ચાર વર્ષ નહીં ખેંચાય, જે લોકો પચીસ વર્ષના છે એમને એવું છે કે શું હજુ પાંત્રીસ વર્ષે ના કરાવવું જોઈએ ટેસ્ટટ્યુબ બેબી? આમાંથી પ્રશ્નનો જવાબ સાચો શું છે આપણે એમ કહી શકીએ. દર્શક મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે ટેસ્ટટ્યુબ બેબીના અમુક નિયમો છે કે અમુક નિયમોમાં તમારું જીનેટિક મટીરિયલ અને તમારો માર્ગ જો એ સાથ ન હોય સાયન્સના નિયમ પ્રમાણે, તો તમારે test tube baby is the answer, કે એના સિવાય બીજો કોઈ ઓપ્શન જ નથી. જેમ કે સ્ત્રીમાં બંને નળીઓ બ્લોક હોવી, પછી એ પચીસ વર્ષની સ્ત્રી હોય કે પાંત્રીસ વર્ષની સ્ત્રી હોય. હું એવું કહેવા માંગુ છું કે એમાં ઉંમરને કોઈ બાદ નથી કે બંને નળીઓ બ્લોક હોવી એક વસ્તુ, કે જેમ કે અંડાશયની કોથળી એબસન્ટ હોવી, છે જ નહીં, અથવા તો પ્રીમેચ્યોર ઓવેરિયન ફેલર, કે અંડાશયની કોથળી અધૂરા એટલે ઓછી ઉંમરે કામ કરવાની બંધ કરી છે, જેના કોઈ ઉપચાર પેટે અત્યારનું કોઈ સાયન્સ એમને પોતાના સ્ત્રી બીજ ઉપર પ્રેગ્નન્સી આપી શકતી નથી. સ્ત્રીબીજનું દાન લેવું પડે કે જેની અંદર test tube baby is the answer. જેમ કે આપણે એમ કહી શકીએ કે ગ્રેડ ફોર એન્ડોમેટ્રિયોસિસ, અથવા તો આપણે એમ કહીએ કે અંડાશયની કોથળી એ ટાઈપની જિદ્દી વલણવાળી હોય કે જેમાં કોઈ હોર્મોન કે કોઈ ગોળીની ઇફેક્ટ થતી નથી. આ બધામાં ઉંમર ક્યાંય બાદ નથી, તેની અંદર ટેસ્ટટ્યુબ બેબી એ જ આન્સર છે. એવી જ રીતે પુરુષ વંધત્વની અંદર આપણે એમ જોવા જઈએ કે હું એવું કહી શકું કે જ્યારે તમારો કાઉન્ટ પુષ્કળ પ્રમાણમાં, એટલે પાંચ મિલિયન કરતા ઓછો, પાંચ ટકા, આ એક જાતની એક લિમિટ. આમ તો હું એવું કહેવા માંગુ છું કે દસ મિલિયન અથવા દસ ટકા કરતા ઓછા, પણ એની અંદર તમે થોડા ટ્રાયલ કરી શકો. પણ જ્યારે રિપોર્ટ જ્યારે પાંચ મિલિયન કરતા ઓછો અને પાંચ ટકા કરતા જે શુક્રાણુની સંખ્યા ઓછી હોય એની અંદર તો ટેસ્ટટ્યુબ બેબી સિવાય કોઈ ઓપ્શનમાં જવાની ક્યાંય જરૂર જ નથી આપણે એમ કહીએ. એટલે the indication, એમાં ઉંમરને કોઈ બાદ નથી અથવા તો લગ્નના વર્ષને બી કોઈ બાદ નથી.
ઝીરો કાઉન્ટ એટલે કે જે લોકોના કાઉન્ટ ઝીરો છે, ઝીરો મિલિયન કાઉન્ટને પોતાના પુરુષ બીજ પર જેને જવું છે, એવા પુરુષોને હું ખાસ કહેવા માંગુ છું કે દર બુધવાર અને શુક્રવારે અમારા ત્યાં હું અને મારા એન્ડ્રોલોજીસ્ટ ડોક્ટર તેજાંશુ શાહની અમારી ટીમ તમને તપાસીને તમારા પોતાના જ પુરુષ બીજ પર માઇક્રોટેસા પદ્ધતિ વડે પ્રેગ્નન્સી આપવા માટે કટિબદ્ધ છીએ. એક મેલ ઇન્ફર્ટિલિટીનો અલાયદો ડિવિઝન કે જે તમને તમારા ગમે તેવા રિપોર્ટની અંદર અમે તમને તમારા પુરુષ બીજ અને તમારા સ્ત્રી બીજ સાથે યોગ્ય ટ્રીટમેન્ટ ગાઈડન્સ દ્વારા ઝડપી રિઝલ્ટ મળે એના માટે કટિબદ્ધ છે. એક એવો ડિપાર્ટમેન્ટ કે જેની અંદર micro surgery for the male available છે કે જેના જેના મદદથી એક જ પ્લેટફોર્મ પર તમે મેલ ઇન્ફર્ટિલિટી અને ફિમેલ ઇન્ફર્ટિલિટીને બહુ જ સારી રીતે એક્સપર્ટ ઓપિનિયન સાથે ટ્રીટ કરી શકો છો. તો આ બધા ઇન્ડિકેશન્સ એવા છે કે જેમાં હું તમને એવું કહી શકું છું કે જેની અંદર ટેસ્ટટ્યુબ બેબીમાં ઉંમરનો ક્યાંય બાદ નથી. એ સિવાય મારું સેકન્ડ ડિસિઝન એવું કહેવું છે કે આજના આ આધુનિક યુગમાં ફાસ્ટ લાઈફની અંદર લેટ મેરેજ અને જે ટાઈપની આપણી જે કોર્પોરેટ લાઈફસ્ટાઈલ થઈ રહી છે એની અંદર હું એવું કહી શકું છું કે ભારતીય સ્ત્રીઓમાં ત્રીસ વર્ષ પછી સ્ત્રી બીજની જે માત્રા છે જનરલી સેવન્ટી પર્સન્ટ ફિમેલમાં ડિક્રીઝિંગ ઓર્ડરમાં જોવા મળે છે. એટલે ત્રીસથી બત્રીસ વર્ષની ઉંમર હું એમ કહું છું this is the cut off limit to get I V F. આઈવીએફમાં enrolment જો કરવું હોય બત્રીસ વર્ષ પછી જનરલી પચાસ ટકાથી વધારે સ્ત્રીઓ લેટ પડતી હોય છે પોતાના સ્ત્રી બીજ માટે. એટલે મારે ખાસ કહેવું છે કે ત્રીસ કે બત્રીસ વર્ષની ઉંમરમાં પહોંચે દરેક સ્ત્રીએ પોતાનું એક્સટેન્સિવ ચેકઅપ કરીને એમના આઉટપુટ માટે આગળ વિચારીને જ જવું જોઈએ, લગભગ આઈવીએફમાં એન્ટર થઈ જવું જોઈએ. આ ઉંમર પ્રમાણે સ્ત્રીઓ માટેની વાત છે એવું કહી શકીએ. બીજી વસ્તુ આપણે કહીએ વંધત્વના વર્ષ, એટલે હું એમ જ કહું છું કે દસ વર્ષથી લાંબુ વંધત્વ જે પણ સ્ત્રીનું હોય, જેને દસ વર્ષથી વધારે એક્સપોઝર હોય, એવી સ્ત્રીઓ માટે test tube baby is the answer. એમાં આઈયુઆઈ કે કુદરતી સંબંધ કે બીજી કોઈ ટ્રીટમેન્ટમાં જવાનો કોઈ ફાયદો થતો નથી ઓવરઓલ. અને ત્રીજી વસ્તુ એવું કહેવા માંગુ છું કે લાંબુ વંધત્વ, પાંચ વર્ષથી લાંબુ વંધત્વ અને દસ મિલિયન કરતા ઓછો કાઉન્ટ ને દસ ટકા કરતા ઓછા મોટિલિટી એટલે કે મેલ ડોમિનેટેડ ઇન્ફર્ટિલિટી. ઇવન હું એમ કહું છું કે ફ્લક્ચ્યુએટિંગ ઓલિગોએસ્થેનોસ્પર્મિયા, બાર મિલિયન કાઉન્ટ પાંચ ટકા મોટિલિટી, પછી પાછો સાત મિલિયન કાઉન્ટ દસ ટકા motility. This is called fluctuating oligo, એટલે કે ઉતાર ચઢાવ જે વીર્યના રિપોર્ટમાં અને પાંચ વર્ષ કરતા લાંબુ વંધત્વ હોય તો આવા વંધત્વની અંદર પણ ટેસ્ટ ટ્યુબ બેબીનો જેટલો રિઝલ્ટ સારા છે એટલા આઈયુઆઈ કે કુદરતી સંબંધમાં રિઝલ્ટ મળતા નથી. તો એમણે <clears throat> ઉંમર કરતાં એમના લગ્નના વર્ષના વંધત્વને એમની પ્રકૃતિને વધારે ધ્યાન આપવું જોઈએ. પણ મારે ખાસ સ્ત્રીઓ માટે ખાસ કહેવું છે કે સ્ત્રી બીજનું દાન એક એવી વસ્તુ છે કે જે મને દૂરના ભવિષ્યમાં અવેરનેસ ક્રિએટ કરવા માંગુ છું સ્ત્રીઓ માટે. જેટલી બી સ્ત્રીઓ આજે મને સાંભળી રહી છે કે જેટલી ઉંમર તમે જેટલી જ વાર જોશો, એટલું તમને ગેરફાયદો, તમારે સ્ત્રીબીજનું દાન લેવું પડશે. ફર્ટિલિટી ચેક એટલે તમારો ફર્ટિલિટી પાવર ચેક કરાવો. એના બે ટેસ્ટ છે. માસિકના બીજા દિવસે ટ્રાન્સવજાઇનલ સોનોગ્રાફી, જેનાથી તમારી અંડાશયની કોથળીમાં સ્ત્રીબીજની સંખ્યા ખબર પડે છે, અને બીજું છે એએમએચ. આ રિપોર્ટ, આ બંને રિપોર્ટ પરથી કન્ફર્મલી અમે કહી શકીએ છીએ કે તમે વધારે રાહ જોવાથી તમને એક ડોનેશન આવશે કે નહીં આવે, તમારે કેટલું ઝડપી ટેસ્ટટ્યુબ બેબી કરાવવું જોઈએ અને ઝડપી એગ્રેસિવ ટ્રીટમેન્ટમાં જવું જોઈએ. તો આ જવાબ મારો છે કે ઉંમર અને ટેસ્ટટ્યુબ બેબી. અલ્ટિમેટલી એક કેરી હોમ મેસેજ એવો ગયો છું કે લાંબી અને મોટી ઉંમર અને છેલ્લી ટ્રીટમેન્ટ એટલે ટેસ્ટ ટ્યુબ બેબીને રાહ જો અને રહી જશે. આ બધી જ વસ્તુઓ જે છે એ આજના જમાનામાં, આજના યુગની અંદર સાયન્ટિફિકલી રીતે આપણે જોવા જઈએ તો અનએક્સેપ્ટેબલ અને નોન નોન સાયન્ટિફિક વસ્તુ છે. હું એવું કહું છું કે સાયન્ટિફિકલી લોકોએ આગળ વધવું જોઈએ.
જી જી ડોક્ટર જયેશ, વારે ઘડીએ ફેલ જતા ટેસ્ટ ટ્યુબ બેબીના દર્દીઓ અંગે શું કહેવું છે આપનું?
આ બીજો પ્રશ્ન બી બહુ જ મૂંઝવતો પ્રશ્ન છે, કારણ કે વારંવાર હવે એવું થઈ રહ્યું છે કે ટેસ્ટ ટ્યુબ બેબીની અંદર પહેલી વસ્તુ તો કે જેટલા બી સેન્ટર્સ અથવા કે જો પણ કોઈ પણ ડોક્ટર જો એવો કોઈ મેસેજ ફેલાવે કે એક જ પ્રયત્નમાં, એક જ પ્રયત્ન એટલે કે સ્ત્રી બીજ, દર્શક મિત્રો ખાસ સાંભળજો કે સ્ત્રી બીજ કાઢ્યા, સ્ત્રી બીજની અંદર પુરુષ બીજ ઇક્સી ટેકનિકથી નાખ્યા, ગર્ભ બનાવ્યા અને એની એ જ પ્રયત્નની અંદર ગર્ભ મૂકીને એક જ પ્રયત્નમાં સો ટકા રિઝલ્ટ મળવું એ તદ્દન આમ કે પાયા વગરની વાત છે. એવું દુનિયાના કોઈ પણ ખૂણામાં થાય નહીં.
જી ડોક્ટર જયેશ, અત્યારે એક કોલર જોડાયા છે, તેમની સાથે આપણે પહેલા વાત કરી લઈએ. રમેશભાઈ કરીને જોડાયા છે. રમેશભાઈ, આપનો સવાલ શું છે જણાવો.
હા, હલો.
જી, આપનો સવાલ જણાવો.
હા, બોલો રમેશભાઈ.
હા, મારું કહેવાનું એમ છે કે મારી બેબીને આઈવીએફ કરાવ્યું.
જી
બરાબર.
હા, તો તેને ત્રણ ચાર વીક અંદર હતા અને બધાય આઠ વીક પછી બધાયમાં આ હાથ બંધ.
હમ શું વાત રમેશ?
જી
હા, રમેશભાઈ.
રમેશભાઈ બોલો.
હા, મારી બેબીને આઈવીએફ કરાવ્યું હતું હમણાં, બધું રિઝલ્ટ સારા હતા.
હમ
જી
અને પછી આઠ વીક સુધી તે બધામાં હાર્ટબીટ બધા ચાલુ હતા અને આઠ વીક પછી બધા હાર્ટ બંધ થઈ ગયા.
હમ બરાબર છે, બરાબર. રમેશભાઈ, તમારું એટલું જ કહેવું છે કે તમે તમારા બેબીને ટેસ્ટટ્યુબ બેબી કરાવ્યું, જેમાં ગર્ભ રહી ચૂક્યો અને ગર્ભમાં ટેસ્ટટ્યુબ બેબી કરાવવા પ્રેગ્નન્સી રહી ચૂકી, એના ધબકારા બી હતા અને પછી ધબકારા બધા બંધ થઈ ગયા. દર્શક મિત્રો, સાતથી દસ ટકા એબોર્શન રેટ, જેને આપણે જીનેટિક એબોર્શન કહી શકીએ છીએ, રંગસૂત્રોના એક્સિડન્ટ્સ કહી શકીએ છીએ. આપણે એમ ના કહીએ કે કોઈ પણ કોમ્પ્લિકેશન, ધારો કે અમારા મેડિકલ ફિલ્ડમાં કહેવું છે કે ભાઈ ત્રણ ટકા કોમ્પ્લિકેશન, તમે ગમે તેવો એક્સપિરિયન્સ ડૉક્ટર હોય છતાં પણ it is bound to occur in any medical field. આપણે એમ કહી શકીએ કે ગમે તેટલો આપણે ટ્રાફિકના નિયમોનું પાલન ને બધું કરીએ છતાં પણ accidents are do occur in the world, એ થવાના જ છે. એવી જ રીતે આ એક આપણે એમ કહી શકીએ કે એક્સિડન્ટ્સ ઓફ પ્રેગ્નન્સી ટ્રીટમેન્ટ, કે જેની અંદર આપણે એવું કહી શકીએ કે જ્યારે ભગવાન જે રંગસૂત્રો અથવા તો કે જે નેચર જે રંગસૂત્રોની આપલે કરી રહી છે અને બાળક જે બાળક બનાવવાની પ્રક્રિયા કરી છે, એની અંદર જો નેચરલ એક્સિડન્ટ્સ થવાના સાતથી દસ ટકાના ચાન્સીસ છે, જેને તમે કોઈ પ્રિવેન્ટ કરી શકતા નથી. એક વસ્તુ. બીજી વસ્તુ, હું સો ટકા સહમત છું કે ટેસ્ટ ટ્યુબ બેબીને લીધે આવા નેચરલ એક્સિડન્ટ્સમાં બે થી પાંચ ટકાનો વધારે થતો હોય છે કે જેમાં એબોર્શન થવાની પૂરેપૂરી શક્યતાઓ છે, તો હાર્ટબીટ બંધ થઈ જવાની શક્યતાઓ છે. આ બે વસ્તુ. અને ત્રીજી વસ્તુ, this is one of the part, એટલે એને આપણે એમ કહી શકીએ કે એમાં ડોક્ટર કે પેશન્ટ એમાં ક્યાંય વાંકમાં નથી. આપણા માટે સિંગલ વસ્તુ, જ્યારે કે એક જ સમયે ત્રણેય ત્રણના ધબકારા બંધ થઈ અને પહેલા જ આઈવીએફમાં પ્રીવિયસ ક્યારેય એબોર્શન ના થયું હોય તો હું એવું માની શકું છું કે this is one of the part of the game. એટલે કે આપણે ક્રિકેટ રમતા હોઈએ તો આપણા ઢીચણે એકવાર તો વાગે, એવી જ રીતે આપણે ટેસ્ટ ટ્યુબ બેબીની ટ્રીટમેન્ટ કરાવીએ તો સાતથી દસ ટકા એબોર્શન્સ આર do occur, સોમાંથી પાંચથી દસ ટકાના એબોર્શન થવાના થવાના ને થવાના, જેને કોઈ પ્રિવેન્ટ કરી શકતું નથી. એને પ્રિવેન્ટ કરવા માટે અત્યારે અમે ઘણી બધી અત્યારે રિસર્ચ ચાલી રહ્યા છે, પણ એ રિસર્ચ હજુ મને એવું લાગે છે કે એકદમ સક્ષમ લેવલે પહોંચતા થોડોક વાર લાગશે, પણ એની અંદર કોસ્ટ બી ઇન્વોલ્વ છે, પુષ્કળ કોસ્ટ થતી હોય છે, એટલે હજુ પણ ઇન્ડિયન માર્કેટ્સની અંદર પ્રચલિત થતા થોડી વાર લાગશે. પણ એટ પ્રેઝન્ટ હું એવું કહી શકું કે આ એક એક્સિડન્ટ છે જેમાં એને એક એક્સિડન્ટને ભૂલી જઈને ફરીવાર ટેસ્ટ ટ્યુબ બેબી કરાવીને આગળ વધવામાં આવા દર્દીઓને પ્રેગ્નન્સી રહી જતી હોય છે. વારે ઘડી આવા એક્સિડન્ટ્સ લગભગ જોવા નથી મળતા. અને ખાસ કરીને ટેસ્ટ ટ્યુબ બેબીની ટ્રીટમેન્ટમાં જે પણ સેન્ટર છે બધા જ રિપોર્ટ એવા કરાવે છે કે જે જીનેટિક એબોર્શનને થી અલગ કારણો હોય તો એ બધા કારણોની લગભગ અમે અમારા સેન્ટરમાં પૃથક પૃથક્કરણ કરાવી લેતા હોય છે. જો એ બધા કારણો નોર્મલ હોય તો હું માનું છું કે આ બધા એબોર્શન્સને નિવારી શકવા એ અશક્ય વાત છે, એમાં કોઈ કમિટમેન્ટ ના આપી શકાય. થાય ભૂલી જઈને ફરીવાર ટેસ્ટ ટ્યુબ બેબી કરાવવું જોઈએ.
જી જી ડોક્ટર જયેશ, હવે આપણે ફેલ જતા જે ટેસ્ટટ્યુબ બેબી વિશે વાત કરતા હતા તે જવાબ આપણે પૂરો કરીશું.
વારે ઘડીએ ફેલ જતા ટેસ્ટ ટ્યુબ બેબીમાં મારે ખાસ એ કહેવું છે કે આ ક્વેશ્ચન્સ વારે ઘડીએ આપણે પૂછપૂછ જ કરીએ છીએ અને આપણે એનું પૃથક્કરણ કરીએ છીએ અને લાખો દર્દીઓને આપણે અવેરનેસ કરવા માંગીએ છીએ. વારે ઘડીએ ફેલ જવું એમાં હું એવું કહી શકું કે દર્શક મિત્રો કે વધારે પડતું વિચારવું ત્યાં છે કે તમારે વધારે ધ્યાન આપવું પડશે તમારી પ્રકૃતિની, તમારી પ્રેઝન્ટેશન તમારે તમે જે ઉંમરે તમે ટેસ્ટ ટ્યુબ બેબીમાં જઈ જવા માંગો છો. એટલે જ આપણે પહેલા કીધું કે અમુક પ્રકૃતિઓમાં તમે તરત ટેસ્ટ ટ્યુબ બેબીનું ડિસિઝન લેવું, વધારે રાહ ના જોવી. સ્ત્રીઓ ત્રીસથી બત્રીસ વર્ષની ઉંમરમાં ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટરની મુલાકાત લઈને એટલીસ્ટ પૃથક્કરણ કરવું, ચર્ચા કરવી, આ ત્રણ આ બધી અવેરનેસ ક્રિએશન વસ્તુ છે કે આવી બધી વસ્તુઓથી એવું થશે. એટલે મને ઘણીવાર એમ થાય છે કે જાણે ટેસ્ટ ટ્યુબ બેબી કરવું એટલે ઘણીવાર એમ થાય કે મેં જોયું છે કે સોસાયટીની અંદર હસબન્ડ વાઈફ અને એમના મમ્મી પપ્પા જ્યારે મારી કેબિનમાં આવે ત્યારે હું જો ટેસ્ટ ટ્યુબ બેબી આજની તારીખમાં એમને કહું તો ઘણીવાર એક એક સોશિયલ સ્ટિગ્મા, જાણે બહુ મોટું પાપ કરી થઈ જવાનું હોય, એક ટાઈપના એક એવા એટીટ્યુડ કે ના સાહેબ, કુદરતી સંબંધમાં નહીં રહે, કેમ test tube baby, test tube baby કરવાથી જાણે એમના શરીરમાં કંઈ તકલીફ થઈ જવાની હોય તો ટેસ્ટ ટ્યુબ બેબી તેમણે કરાયું છે એટલે સમાજમાં ક્યાંક એ લોકો કલંકિત થઈ જવાના. આવા બધા હજુ પણ આપણે એમ કહીએ ને કે ઘણીવાર કપલ હજુ સિત્તેર ટકા કપલો એવું કહેતા હોય છે કે સાહેબ, મારા બાજુવાળા પેશન્ટ આવશે પણ એને કહેતા નહીં કે મેં ટેસ્ટ ટ્યુબ બેબી કરાવીશ. મારું એક વસ્તુ કહેવું છે કે ટેસ્ટ ટ્યુબ બેબી કરાવવા માટે તમે મારી પાસે આવો છો ત્યારે તમારે પોતાના સ્ત્રી બીજ અને પુરુષ બીજ પર તમે તમારું બાળક લો છો, હર્ષો ઉલ્લાસ સાથે તમે પાછા જાઓ છો. હર્ષો ઉલ્લાસવાળી ઘડીને તમારે છુપાવવાનો કોઈ જ મતલબ નથી. આજે એક સોશિયલ સ્ટિગ્મા હજુ પણ સેવન્ટી પર્સન્ટ લોકોમાં રહેલો છે. એટલે મારું એટલું જ કહેવું છે કે આ બધી વસ્તુ જે સોશિયલ સ્ટિગ્મા છે એ તમે જ્યાં સુધી ખુલશો નહીં, તમે સમાજમાં જ્યાં સુધી કહેશો નહીં, ત્યાં સુધી એની અવેરનેસ નહીં ક્રિએટ થાય, જેથી એક્સેપ્ટન્સ નહીં આવે ને જેના લીધે યોગ્ય ઉંમરે જે રિપ્રેઝન્ટેશન થવું જોઈએ કે આ ઉંમરે જ ટેસ્ટ ટ્યુબ બેબી કરાવવું, આટલા હોય તો એ ટેસ્ટ ટ્યુબ બેબીમાં પ્રવેશ, એ એ અવેરનેસ નહીં આવે ત્યારથી મોટી મોટી ઉંમરમાં ટેસ્ટ ટ્યુબ બેબી કરાવવા આવશો તો ફેલર જવાની ચાન્સીસ છે.
જી જી
આ એક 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 બહુ બ્રોડ અવેરનેસ પ્રોગ્રામ છે, આપણે એવું કહી શકીએ. એક વસ્તુ.
જી
બીજી વસ્તુ, ટેસ્ટ ટ્યુબ બેબીનું સેન્ટરનું સિલેક્શન કરવું એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ઘરના આંગણે ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટર મળવું અને એને ચકાસ્યા વગર જવું એ મોટી ભૂલ છે. ઇન હાઉસ એમ્બ્રિયોલોજીસ્ટ ન હોવા, ઇન્સ્ટ્રુમેન્ટેશનની સગવડ ના હોવી, એક્સપિરિયન્સ ન હોવો, કોઈકનું આપણે એમ કહી શકીએ એક્સપિરિયન્સ માણસોનો સહકાર વગર ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટર્સના આગળ આગળ ધપાવવા કે જેની અંદર હું એવું કહી શકું કે ફેલર વધારે થતા હોય છે, એવું આપણે સમજી શકીએ છીએ.
જી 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 બિલકુલ. જયેશભાઈ, અત્યારે કોલર જોડાયા છે મીતાબેન, તેમની સાથે વાત કરીશું. મીતાબેન, આપનો સવાલ જણાવો.
હા હા મારે મેરેજને ચાર વર્ષ થયા છે. હલો.
જી, આપનો સવાલ જણાવો.
હા, મારે મેરેજને ચાર વર્ષ થયા છે.
જી,
હલો.
તમારો સવાલ શું છે?
હા,
પહેલા ટીવી નો વોલ્યુમ એકદમ બંધ કરી દો ને બાદમાં તમારો પૂરો સવાલ શું છે તે જણાવો.
મારે મેરેજને ચાર વર્ષ પૂરા થયા છે, તો અમે રિપોર્ટ બધા નોર્મલ છે મારા, અને અમારા હસબન્ડના રિપોર્ટ પણ નોર્મલ છે. લેપ્રોસ્કોપી બી કરાવી લીધી. તમારે બાળક માટે શું આગળ કરવું જોઈએ અને ખર્ચ કેટલો આવે છે?
તમે તમારી તમારી ઉંમર કેટલી હશે?
જી.
મારી ઉંમર છે સિત્યાવીસ વર્ષ.
સત્યાવીસ વર્ષ છે અને તમે ખાલી તમારા ટેસ્ટ કરાવ્યા, દૂરબીનની તપાસ કરાવી, તમારા પતિના વીર્યનો રિપોર્ટ નોર્મલ છે અને ચાર વર્ષથી મેરેજ કર્યા છે, તમે આઈયુઆઈ કે એવું કશું કરાવડાવ્યું છે?
ના ના, આઈયુઆઈ સાહેબ નથી કરાવડાયું.
બરાબર. હવે બેન, તમને હું એટલું જ કહેવા માંગુ છું કે માસિકના બીજા દિવસે જો તમારી અંડાશયની કોથળીનો ફર્ટિલિટી પાવર, હજુ બી દર્શક મિત્રો યાદ રાખજો, હું વારે ઘડીએ રિપીટ કરું છું કે ફર્ટિલિટી પાવર ચેક કરવો ખૂબ જ જરૂરી છે. જો ફર્ટિલિટી પાવર તમારો બે પોઈન્ટ પાંચ કરતાં વધારે આવે અથવા તો ક્લિનિશિયનના સોનોગ્રાફીની અંદર જે એન્ટ્રલ ફોલિકલ કાઉન્ટ એટલે કે જે સ્ત્રી બીજની સંખ્યા જો સારા પ્રમાણમાં હોય અને પતિના વીર્યનો રિપોર્ટ બે લેબોરેટરીની અંદર નોર્મલ અથવા તો માઇલ્ડ સબ નોર્મલ આવે, એટલે હું કહું છું કે બાર મિલિયન કરતાં થોડોક વધારે હોય, પંદર ટકાથી વધારે મોટિલિટી હોય, તો આવા કન્ડિશનની અંદર હું એવું માનું છું કે એક કે બે ટ્રાયલ તમે આઈવીએફના કરી શકો. જો રિપોર્ટ ફ્લક્ચ્યુએટિંગ ના હોય તો. વધતો જતો પાંચ મિલિયન, બાર મિલિયન, સાત મિલિયન, બે મિલિયન, એક મિલિયન, એની અંદર હું આઈયુઆઈનું ના પાડીશ. જો આટલો ફર્ટિલિટી પાવર સારો હોય ને આ ટપે તો તમે બે ટ્રાયલ તમે કરી શકો છો. ફર્ટિલિટી પાવર સારો હોવો જરૂરી છે. પરંતુ જો તમારું એએમએચ બે પોઈન્ટ પાંચ કરતા ઓછું, એટલે કે બે કરતા ઓછું, કે one point two, one point four, one point six, one point eight આવતું હોય, એટલે કે તમારો ફર્ટિલિટી પાવર ઓલરેડી ઓછો છે અને તમારા પતિના વીર્યનો રિપોર્ટ જો બે લેબોરેટરીની અંદર, એક લેબોરેટરી બહુ સારો અને બીજી લેબોરેટરીમાં ખરાબ આવ્યો, અથવા તો જે ઇન હાઉસ આઈવીએફ લેબોરેટરી છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં ખરાબ આવતો હોય, તો આવા કન્ડિશનની અંદર આઈયુઆઈ કરતા ટેસ્ટટ્યુબ બેબી તરફ જવું વધારે સારું, ઇન્સ્ટેડ ઓફ તમારી ઉંમર ઓછી છે, સત્યાવીસ વર્ષ છે કે ચાર વર્ષના મેરિડ લાઈફ તમારી થઈ છે. તો મેં તમને બહુ સ્પેસિફિક આન્સર આપ્યો છે. આ બંને વસ્તુની ચેક કરાવીને તમે આગળ વધી શકો છો. જો તમે જવાબ એકમાં પડતા હો તો તમે આઈયુઆઈ કરાવો, જો જવાબ બેમાં પડતા હો તો તમે ટેસ્ટટ્યુબ બેબી કરાવીને આગળ વધી શકો છો.
જી, બીજા એક કોલર જોડાયા છે અમીબહેન. અમીબહેન, તમારો સવાલ જણાવો. જી, આપનો સવાલ જણાવો.
સવાલ એ છે કે લેપ્રોસ્કોપી કરવાનું કારણ શું અને એ કરાવ્યા પછી એની સારવાર શું કરવાની?
જી.
બહુ જ બહુ બહુ જ ઘણા ટાઈમ પછી કોઈએ લેપ્રોસ્કોપીનો પ્રશ્ન પૂછ્યો છે અને મને ઘણો આનંદ થાય છે કે લેપ્રોસ્કોપી વિશે બી લોકોએ જાણવું જરૂરી છે. પહેલો જવાબ એવો આપીશ, લેપ્રોસ્કોપી એ એક વંધત્વનો બહુ જ મોટો ભાગ છે. હું એવું કહી શકું કે લેપ્રોસ્કોપી ત્રીસથી પચાસ ટકા કન્ડિશનમાં આજની તારીખમાં પણ લેપ્રોસ્કોપીની જરૂર પડતી જ હોય છે. એટલે લેપ્રોસ્કોપી એટલા માટે આપણે કરવી પડે છે કે કેટલીક પેથોલોજી એવી છે કે સોનોગ્રાફીની અંદર આપણે લગભગ નેવુંથી પંચાણું ટકા બધી જ પેથોલોજી સોનોગ્રાફીમાં ખબર પડી જાય છે, પણ એને ટ્રીટ કરવા માટે થેરાપ્યુટિક આપણે એમ કહીએ, બરાબર છે. અને બીજી વસ્તુ કે નળી ખુલ્લી છે કે બંધ, એના કન્ફર્મેટરી રિપોર્ટ માટે, અથવા તો અંડાશયની કોથળીમાં સ્ત્રીબીજ ન બનવાની બીમારી હોય એની અંદર સ્ત્રીબીજની અંદર ડ્રિલિંગ કરવા માટે, અંડાશયની કોથળીની અંદર જ્યારે મોટી મોટી ગાંઠો બની હોય એને કાઢવા માટે, ગર્ભાશયની કોથળીની મોટી ગાંઠો કાઢવા માટે, ગર્ભાશયની કોથળીના પડદા હોય ત્યારે એને કાપવા માટે, આપણે આ બધી જ વસ્તુઓની અંદર લેપ્રોસ્કોપીની જરૂર છે. એટલે ડાયગ્નોસ્ટિકથી માંડીને થેરાપ્યુટિક કન્ડિશનની અંદર હું એવું માનું છું કે લેપ્રોસ્કોપીની તાકીદે ત્યારે જરૂર પડતી હોય છે.
જી
એટલે લેપ્રોસ્કોપી દૂરબીનની તપાસ કહેવાય, સિંગલ ડે સર્જરી છે, એક દિવસમાં રજા મળી જાય છે. બીજી વસ્તુ ખાસ કહેવું છે કે નિયમ એવો હોવો જોઈએ કે ન જરૂર હોય ત્યારે ટેસ્ટ ટ્યુબ બેબીમાં લેપ્રોસ્કોપીની ક્યાંય આમાં જરૂર પડતી નથી. એવા કન્ડિશનમાં કે બધા જ કેસમાં આપણે દૂરબીનથી ગર્ભાશયની કોથળીની અંદરનું વાતાવરણ જોવું, જે સોનોગ્રાફીમાં ઓલરેડી દેખાઈ જાય છે, ઓલરેડી ક્યાંક હિસ્ટ્રોસ્કોપી થઈ અને ફરીવાર હિસ્ટ્રોસ્કોપી કરવી, આ બધી જ વસ્તુ છે. અથવા આપણે એમ કહી શકીએ કે દરેક આઈવીએફ કરતા પહેલા ઓલરેડી લેપ્રોસ્કોપી, હિસ્ટ્રોસ્કોપી છતાં બી હિસ્ટ્રોસ્કોપી ફરીવાર કરવી, આ બધી જ વસ્તુમાં મારું એક જ મંતવ્ય છે કે ફક્ત પૈસાનો બગાડ છે અને એની અંદર ટેસ્ટ ટ્યુબ બેબીના કોઈ આઉટપુટ સુધરતા નથી. Unindicated surgery will never beneficial in case of infertility. હું એવું કહી શકું, દરેક દર્શક મિત્રો એટલું તો સમજે જ છે કે બોડીમાં આપણી જે પણ પ્રકૃતિ છે એ પ્રકૃતિ જો બધી જ નોર્મલ હોય અને તમે ડાયગ્નોસ્ટિક લેવલે સોનોગ્રાફીથી જો સક્ષમ છો કે ડાયગ્નોસિસ આ જ છે અને કોઈ થેરાપ્યુટિક સર્જરીની ક્યારે જરૂર પડતી ન હોય, તો એવા કન્ડિશનમાં લેપ્રોસ્કોપીનું ઇન્વેઝન વંધત્વની અંદર ઉડતાનું ખરાબ પુરવાર થાય છે. જ્યારે જરૂર છે, મેં તમને કીધું કે ત્રીસથી પચાસ ટકા કન્ડિશનમાં જે મેં તમને જેટલા બી ઇન્ડિકેશન કીધા છે, આ બધા જ કન્ડિશનની અંદર લેપ્રોસ્કોપી ખૂબ જ ઉપયોગી છે. હું એવું કહી શકું કે વંધત્વમાં એક પૂરક ટ્રીટમેન્ટ તરીકે છે. આટલી લેપ્રોસ્કોપી કરાવ્યા પછી જ ઘણા કન્ડિશનમાં તમને ટેસ્ટ ટ્યુબ બેબીના રિઝલ્ટ્સ મળતા હોય છે, એવું મારી તમને સૂચન છે.
જી બિલકુલ. જયેશભાઈ અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા અને આજના વિષય પર લોકોને માહિતગાર કર્યા એ બદલ આપનો આભાર. તો આ સાથે યસ ડોક્ટરમાં અત્યારે બસ આટલું જ. મને રજા આપો, નમસ્કાર.